તમે અમને આવા ટાઈમમાં પણ જણાવ્યું તમે અમને.
જણાવી દીધું, હા.
અમને તો કઈ ખબર ન હોય.
હા.
તો તમે અમને જણાવ્યું તો તમારો આભાર. ને અમે બસ દિલથી પ્રાર્થના કરીએ કે ભગવાન તેના પ્રિય આત્માને શાંતિ આપે ને મોરેપ આવી ગઈ.
સારું થઈ ગયું તું.
કેમ અટાણે માણસને મોરેપ આવી ગઈ, ઋતુ બદલીને માને મોરેપ આવી ગઈ છે એટલે આવી ગયા.
એને ભાવતું નથી.
આજ વેલા વેલા આવી ગયા.
આજ હું ક્યાં ગયો નતો, પોરબંદર ગયો.
એવું છે, પોરબંદર ગયા હતા ખરીદી બરીદી કરવા. ખરીદી કરવા. એ નાનીની ફાકી પીએ તો કેમ થાય દીકુ? જો એમ.
બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ, હવાર હવારના.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બતાવીને 11, 11:30 વાગી ગયા. અમારે લહણ ફોલવાનું કામકાજ ચાલુ છે.
હા, ચટણી નથી, ચટણી મેં કીધું ખાંડી લઉં, મગ બાફવા મૂક્યા.
આજ મગનું કરવું છે.
હા, આજ મગનું કરું. વટાણા તો પડ્યા પણ બટેટા મગાવ્યા છે. મેં કીધું આજે કઠોળનું કરી
બટેટા હતી અને વેફર કરી નાખી આખાઈની, એટલે પછી હવે બટેટા મગાવ્યા છે તો એ લીલોતરી મને હવે નાખવાના. તો આજ તો કઠોળ મમ્મી કે કરી નાખીએ, તો મગ બાફા મૂકી દીધા ને મારે લુગડા પલાળી દીધા, આગળ લુગડા ધોવા જવું છે. ને આપણે કાલની એક કોમેન્ટ આવી છે, મમ્મીને મેં સાંજે કીધું હતું એટલે મૂડ જરીક ઓફ થઈ ગયો આજ. કેમ કે ગઈકાલે કોમેન્ટ આવેલી છે કે જે આપણે યુટ્યુબ ફેમિલીમાંથી આપણે કાયમી એક ભાઈ વિડીયો જોતા, બારિયા ગણપત કરી ને એક કોમેન્ટ આવેલી છે. ઈ મને યાદ છે કે કોમેન્ટ એની હોય કાયમ મમ્મી વિડીયો જોવે તી ને અમે લાઈવ કરીએ ને કરણ આવે તઈ તો લાઈવમાં પણ હોય, તો એની કોમેન્ટ કરેલી છે કે તમારા વિડીયો એક મારા મોટા ભાઈ કાયમ જોતા ઈ કે, તો એના ઘરના માંથી કોઈ કોમેન્ટ કરી છે કે મારા મોટા ભાઈનું ઈ કે અવસાન થઈ ગયું, એ તમારા વિડીયો એક કાયમી જોતા, તો બહુ દુઃખ થયું જાણીને ને કે તમે અમને આવા ટાઈમમાં પણ જણાવ્યું તમે અમને, અમને તો કઈ ખબર ન હોય.
જણાવી દીધું, હા. હા.
તો તમે અમને જણાવ્યું તો તમારો આભાર. ને અમે બસ દિલથી પ્રાર્થના કરીએ કે ભગવાન તેના પ્રિય આત્માને શાંતિ આપે. ને આજે હું વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કંઈ કરવાનું નહીં કહું, બસ ખાલી કોમેન્ટમાં બતાવી એ લખજો કે ઓમ શાંતિ, એના માટે બધાય એટલું લખો ને તો પણ ઘણું કા.
હા, ભગવાન એને શાંતિ આપે આત્માને.
તો તમે
બાકી તો બધાને એક દિવસ ત્યાં જવાનું જ છે.
આપણે ખબર જ છે કે વેલા ને મોડું, નાના ને મોટા
હા, વેલા ને મોડું. બધાને, હા, ઈ જ રસ્તો સાચો છે.
ઈ જ રસ્તો સાચો છે. તો કાલની કોમેન્ટ આવેલી છે તો જરીક આજ મૂડ ઓફ છે ને.
હા, આપણે દુઃખ તો થાય ને એમ
દુઃખ તો થાય કાયમી આપણા વિડીયો જોનારામાં, આપણા યુટ્યુબ ફેમિલીમાંથી એક વચ્ચેથી આપણી વયા ગયા તો દુઃખ તો થાય. બાકી તો એના ઘરના અત્યારે ઈ ટાઈમમાંથી આમ કેમ પસાર થતો ઈ એને જ ખબર હોય.
હા,
જેની માથે વીત હોય એને જ ખબર હોય. આપણે તો થોડાક છેટા છે, પણ તમે આખી યુટ્યુબ ફેમિલી અમારી ફેમિલી જ છો, તો બહુ દુઃખ થાય કે આપણે યુટ્યુબ ફેમિલીમાંથી આપણા કાયમી વિડીયો જોનારા વ્યક્તિ વયા ગયા. તો ઓમ શાંતિ જરૂરથી લખજો કોમેન્ટમાં.
4 વાગી ગયા ને મારે મૂકવો ચા. તમારે હાલો ચા પીવો હોય તો ચા પાણી પીને પછી જઈએ ગદપ વાટવા. ને ઓલી વેફર જો હવે આ અસલની એવી હુકાઈ ગઈ, ખખડી ગઈ, એટલે આગળ એ ભર લઈએ. ને શિવાની ઉઠી જ શિવાની તૈયાર કરી દીધી ને એનું ધ્યાન નથી, જો બાયણું ખુલ્લું તો રાખ્યું, હેરી ચોરી, એનું ધ્યાન નતું અહીંયા આવી, મારી વાહા લગન નીકળી જ જાય. અહીંયા હજી તો હું વાત કરું છું તા તો ભૂગી ગઈ. ઊભી રહે અહીંયા અહીંયા અહીંયા, હા અહીંયા શું કે અહીંયા જોઈએ, હા અહીંયા પેલા મને કે અહીંયા નહીં શું કરે તું, નાસ્તો કરે છે? એ મમ્મી ઉઠીને તૈયાર કરી દીધી ને હજી તો હું અહીં ચા બનાવીને વાહા લગન નીકળી ગઈ. જરાય એકલી તો રહેવું નથી, ત્યાં તમે ટીવી તો જોતા હતા.
ભાગી હે, મને તો ખબર નથી, હું તો ટીવી ફિલ્મ જોતી. હા, ઉઠીને ભાગી.
ઓલા ઘરમાં તો ઉઠીને મુંદલ જાય જ નહીં, સીધી બારે
હા, ચા પીધો? હા, હો ભાગ ખાય કા?
હા થોડુંક પીધું ચા દૂધું.
હા,
ચા દૂધું.
તો હાલો બધા ચા પીવા. અમે તો જો હા 5 વાગ્યાની ચા પીવા.
હાલો રોંઢાને ચા જો અમે પી લીધો, મમ્મી પીવે છે, પછી જઈએ ખેતરમાં. ખેતર ધારા જઈએ ને તું કાકા આવી ગયા ને તો કાકા પાસે રમજે, એટલે અમે ફટાફટ વાઢી આવીએ, બરોબર? ઈ શું કરે?
લે ઈ કામ <laughs>
ઈ શું કરે તું?
ઈ શું કરે?
હે
ઓક થાય, ઓક થાય.
એ વા જીત મામા ને ઓલા એ નાની ની ફાકી પાતી ને ઓલ કડવી, એ જીત મામા તરત અમે ખાવા બોલાવીએ ને તરત જીત મામા એને ખાવા ન આવે ને એટલે આ વરી
હા, લે લે લે.
એની નાની ની કડવી ફાકી ઓલ કાયમ ચૂર્ણ આવે ને એ લઈ ને પછી જાય ને પછી એને ધરાર પીવરાવે, પછી કે હાલ ખાવા હાલ ખાવા એમ ગઈ નહીં.
હા,
કેમ એ નાની ની ફાકી પીએ તો કેમ થાય દીકુ? જો એમ થાય કડવી ફાકી પીએ તો.
પીવરાવી કડવી કડવી દવા.
હા
બપોરે કેવી, હવારે કેવી પીવરાવી હતી, મોઢું પકડી
હવારે ઉધરસની પીવરાવી હતી આજ તા.
શરદી ને ઉધરસ ને પીવરાવી હતી.
હા
હા, એ મીઠી મીઠી હોય પી જવાની, એમાં કઈ ન હોય.
અમાર ભાવેશભાઈ આવી ગયા આજ, વેલા વેલા આવી ગયા.
આજ હું ક્યાં ગયો નતો, પોરબંદર ગયો.
એવું છે, પોરબંદર ગયા હતા ખરીદી બરીદી કરવા. ખરીદી કરવા?
ના ના, આટો મારવાનો થોડું ઘણું આડી વસ્તુ લેવાની.
હા ઈ તો લેવાનું જ હોય. હું તો ખરીદી બરીદી હમણાં તહેવાર છે નહીં, આપણે હમણાં લગ્નની કંકોત્રી તો લાડવા છે નહીં, એટલે
ખરીદી શું કરે?
ખોટી ખોટી પડ્યા રહીએ કપડાને એમને.
ખરીદી. હા, પડ્યા રહીએ એટલે ખરીદી તો કામ કરે. બાકી તો કંઈક પ્રસંગ પ્રસંગ આવે કે તહેવાર આવે તો હોય કરવાનું. એને રમવું છે બેટ દડ.
ક્યાં બેટ બોલ?
અમે હવે ખેતરમાં જઈએ તો વાઢી આવીએ. તમે જરીક વાર કાકો દીકરી રમો. તો આવી ગયા આપણે ખેતરમાંથી ગદપ વાટીને. મમ્મી નિરણ કરે છે. મમ્મી, હમણાં ઓગટકા બહુ કાઢે.
હમણાં એને કઈ ભાવતું નથી, ઓછું ભાવે છે. બધાયની ઓગટ કાઢે. જો વાઢિયું ખડ સવારે તાજે તાજું નાખ્યું હતું, તે જો એમને એમ પડ્યું. એક મકાઈ ઠીક ખાઈશ.
એટલે એને કંઈક કપાસ પડી ગઈ લાગે.
કાંઈ હા, પોદરા ઢીલા કરે. કંઈક વાંધો પડી જાય. એ પેલા એક થઈ ગયું હતું, વળી પાછું એને મેળાય મેળાય સારું થઈ ગયું હતું.
મોરે પાવી ગઈ કેમ અટાણે માણસને મોરે પાવી ગઈ, ઋતુ બદલીને માને ઈ મોરે પાવી ગઈ છે કંઈક.
એને જ્યાં ભાવતું નથી.
એટલે બહુ ખાધું ખાતી નથી બે દી
જે જેવી તેવી ગદપ ને ખાઈશ.
જેવી તેવી ખાય છે. ન ખાવાનું તો ચાર જાતનું છે.
હા.
હુકલ છે, વાટિયું છે, મકાઈ, બધું છે.
ગદપ છે, મકાઈ
પણ હવે મોરે પોઈ એટલે પછી કઈ ના ભાવે એવું છે. ખંજવારું હોય તો જોઈએ ને મજા આવે.
મજા આવે ખંજવારું હોય.
ખંજવારીએ નહીં તો આગળ ઉલારીઓ કરે, ઉલારીઓ કરે આગળ.
તો મારે.
બે દી થયાનું એવું થઈ ગયું છે જરીક મોરેપ જેવું. ઓલો તો ખાઈ લઈ મજાનો બદીયો તા.
ઈ તો આની ઓગઠે ખાઈ જાય.
ઈ તો ખાઈ જાય, ઈ તો ડાયો છે. કંઈક તા એક હોય એટલે મમ્મી સાયકલ ને પાછી મોરેપ એટલે વધારે.
એ કોઈ તે ન કરે, સાયકલ હોય.
જાવું છે અટાણે મકાઈ વાટવા?
હા, મકાઈ વાટવા જવું જો.
વાહ રે વાહ, માર દીકો આંબામાં પાણી નાખે. જો તો મારો ડાયો દીકો જવાબ નથી દેતી એ શિવાની. તું આંબા પીવરાવે? હે? હા તો બોલો. આવું હોય તો કઈ ન જોઈએ કાં તારે. આમ જો શિવાની, શિવાની, હાલો કીટા તારી નથી બોલવું તમારે. એ ઢીંગલું, તું આંબા પીવરાવે? હે? તો અમારે આંબા પીવરાવવાનું કામકાજ ચાલુ છે. આ કાકો દીકરી પીવરાવતા હતા, પણ ભાવેશભાઈ પાછા ગામમાં નીકળી ગયા. એ કે હું જાઉં ગામમાં, ઘુમરો મારતો આમ. ને અમારે ચાલુ છે જી. કા શિવું, કેરી તો ખાવી હોય ને કા?
શિવાનીને કીધું કે હવે બસ, હવે પીવરાવાઈ ગયા. તો એ હજી મને કે ડોલ લઈ લે, કે નાખવું જ છે ઈ કે. મમ્મી આવી ગયા મકાઈ વાટીને. મમ્મી, બેન્ડ બાજા વાગે પણ આ શિવાની ડિસ્કો નથી કરતી. શિવ પાણી નાખવામાં પડી એટલે ડિસ્કો નથી કરતી અટાણે, નકર તો સંભળાયાની વાર એને. તો આપણે આંબામાં જો ફાલ આવી ગયો ને ઝીણી ઝીણી પેપડિયું જેવી કેરીઓ બંધાવા માંડી. ફાલ તો એકદમ નો છે, પણ આમાં હજી છે ને ખાખડિયું થઈ ને ખરી જાહે. આખો આંબો ફાલનો તો ભર્યો છે. ને આમાં વાર છે, આમાં છે ને મોડેરો જરીક ફાલ આવે એટલે વાહા મોર. આમાં છે ને પછી થોડાક દી રહીને હજી ફાલ આવે છે, હજી કોક કોક ઝુમખિયું થયું છે. તો આજ તો અમારે છે ને શિવાનીએ ઝાડવાને હાવ ધરવી દીધા છે. અટાણા સુધી એની ઝાડવામાં પાણી જ નાખ્યું. કલાકની માથે થઈ ગઈ ને મમ્મી? કલાકની માથે થઈ ગઈ છે. તો એના જો હવે કપડાને બદલાવી દીધા. શિવાની, આજ તો ઝાડવા ધરાઈ ગયા ને હું પી પીને. ઓય હે મમ્મી, એને બેન્ડ બાજા વાગે ને વા તી કયું ની મને કહે કે હાલ અંદર, મને એમ કે ડિસ્કો કરવાનું કે, તો ઈ તો છે ને ઢોલ કાઢે છે એનો ટબમાંથી.
વગાડ વગાડ.
વગાડો વગાડો.
વગાડ.
ઢોલ કાઢવા ગઈ હતી. મને તો એમ કે ઈ હું મને કહે છે, મને કેમ બોલાવવાની? આમ જો માં, કેમ બોલાવવાની? નહીં, ઈ હું પછી ગોતી દઈ. આમ જો, પેલા મારા સામું જો, મારા સામું જો. મને કેમ બોલાવવાની? હાલો મમ્મા, એમ મને બોલાવવાની. હું ન દેખાવ તો એ મૂકી દે, હમણાં હું તને ઢોલ કાઢ દઉં. એ મને કેમ બોલાવવાની? મમ્મા, એકવાર કે, એકવાર કે, પછી કાઢ દઉં. હા, અસલ આવડે હો શિવાનીને, ચોખ્ખું બોલતા આવડે. હવે જી બોલે ઈ ચોખ્ખું બોલે. હવે ધીમે ધીમે થોડાક દીમાં મમ્મી શીખી જવાનું છે બોલતા. હવે શીખી જાહે. કાલે એવું અસલનું બોલતી હતી. આપણે જી કહીએ ઈ હવે બોલે.